દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં હાલ નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે પાલ ખાતે યશ્વી નવરાત્રી ગરબામાં સાપ નીકળ્યો હતો, જેથી ખેલૈયાઓમાં નાસભાગ મચી ગઈ હતી. જ્યાં મુખ્ય સ્ટેજ પર પોલીસ કમિશનર હાજર હતા ત્યાં જ સાપ નીકળ્યો હતો. સુરતમાં ચાલુ ગરબામાં કાર્યક્રમમાં સાપ નીકળ્યો હતો. પાલ વિસ્તારમાં યોજાયેલા મોનાર્ક સર્કલ પાસે યશ્વી નવરાત્રી ગરબામાં સાપ નીકળ્યો હતો. મુખ્ય સ્ટેજ ઉપર જ્યાં સુરત પોલીસ કમિશનર વિરાજમાન હતા ત્યાં જ સાપ નીકળ્યો હતો. તો સ્ટેજની સામે 8,000થી 10,000 ખેલૈયાઓ ગરબા રમી રહ્યા હતા. જો કે તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી અને ડોમની બહાર સ્ટેન્ડ ટુ ઉપર રહેલા ફાયરના જવાનોએ સાપવાળી જગ્યા ઉપર પહોંચી ફાયર જવાનોએ સાપનું સહી સલામત રેસ્ક્યુ કર્યું હતું. આ સાપનું નામ ઇન્ડિયન કાળોતરો છે. તે ઝેરી સાપ છે અને આ પ્રકારના સાપની લંબાઈ 4થી 5 ફૂટની હોય છે. તો ફાયરના જવાનો દ્વારા સાપનું સહી સલામત રેસ્ક્યુ કરી સલામત સ્થળે છોડવાની કવાયત હાથ ધરાઈ હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.